તો ફાઇનલી મેં આવી ગયા છે મિત્રો. જો અમારા દીપક બારિયા અને મનોજ બારિયા મિત્રો સાથે છે. તો મિત્રો, તમને આગળનો પણ નજારો દેખાડું જે વિડીયો બની રહેજો મિત્રો, બરાબર? કારણ કે પહેલી જ વાર અમે આવ્યા છીએ મિત્રો ખુંખાર મેલડીના દર્શન કરવા માટે. તો એ વિડીયો અંદર તમે ખૂબ જ બન્યા રહેજો અને વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો, બરાબર? તમને પાછળનો કેમેરો બતાડું છું, બરાબર?
હા હા હા, અત્યારે નીકળવા છે. માંડામાં પાંચ શ્રીફળ હે, ચુંદડી હે, પેંડા હે અને 1001 રૂપિયો હરખથી હે.
નામકરણ કરવાનું છે.
છોરું ઉડાવી બધી હેઠળ
હા, નામકરણ કરવાનું માં.
જોવાય ને.
દેખાવાનું બસ. જય રામ. જો મિત્રો, આવી ગયા છે દર્શન કરવા માટે મિત્રો, લાખોની સંખ્યા છે.
પેંડા, એક ચુંદડી, 5 શ્રીફળ અને અગરબત્તી ની 500 રૂપિયા. હા.
ભલે રામ. નામકરણ કરવાનું.
હા, અમારે નામકરણ કરવાનું છે માતાજી જોડે.
એનું નામ વિકાસ રાખ. વિકાસ. હો.
ઓછો કરવા જતા પાછળ લાઈટ બધું બગાડી નાખે.
અમે અમારા મન જાતે જ કર્યું હતું અને માડીની કૃપાથી જ એના વિઝા મળે અને માડીની કૃપાથી જ ઓસ્ટ્રેલિયા જતો રહ્યો. પીઆર સાથે ગયો છે માડી.
ભલે.
હવે એક કામ એનું બાકી છે માડી. હા, 16 દિવસને કમાણીની માનતા રાખી હતી માડી, એટલે એ 16.
ઓસ્ટ્રેલિયાના વિઝા થઈ જાય ને ઓસ્ટ્રેલિયામાં ક્યાંક જોબ નોકરી મળી જાય અને જે 16 દિવસની જે તે પગાર રૂપે આવે એ તારા પારે સેવા રૂપે મૂકીશ એવું તમે બોલ્યા હતા.
હા હા હા, મૂકીશ બોલ્યા હતા.
એટલે આજે બોલ પૂરો કરવા આવ્યા.
પૂરવા કરવા આવ્યા છે માડી.
ભલે રામ.
1,00,101 રૂપિયા માડી તમારા ચરણોમાં મૂક.
ભલે 1000 હોય તો એ મારે લેવા દેવા નહીં.
1000 હોય ને, તમે જે બોલ્યા હોય, પછી 500 રૂપિયા પગાર હોય તો એ મને સ્વીકાર, 100 રૂપિયા હોય તોય સ્વીકાર. ભલે રામ.
મારી એક કામ એનું બાકી છે, એ તમે જાણો છો, તમે અંતર્યામી છો.
નોકરી થાય, સેટ થાય, ચોક જોવાનું ચાલતું હોય અને હા ના થતી હોય અને છોકરાને ગમતું હોય તો એ બધું હોદ્યાની ચિંતા ના કરો.
બીજું મારી બીજું એક મેં માનતા રાખી હતી કે મારો મિત્ર છે પાર્થ વિનોદ.
હું નરોડાથી આવું છું અને મારી માનતા હતી કે મને શું કહેવાય, ફ્રાન્સ શું કહેવાય દેશ છે અને એની અંદર પેરિસ શહેર છે, તો કે એની અંદર મને શું કહેવાય એક યુનિવર્સિટીમાં એડમિશન મળી જાય ને તો હું તમારા પારે 3 રવિવાર ચાલતો આવીશ અને શ્રીફળ, ચુંદડી, અગરબત્તી અને કોઈ બી મીઠો પ્રસાદ અને રામ ભગવાનની એક ચોપડી તમને આપીશ. તો પહેલા વાર તો શું કહેવાય માનતા રાખી પણ રિજેક્શન થયું, પણ મને વચ્ચે માડીએ નાનો છોકરો જાહેર કર્યો હતો, એક્સપાયર કરેલો, તો કદાચ એ મને અત્યારે હાલ કદાચ થતું હતું કે મેં તો એના વિશે મેં ખાસું બધું કર્યું. તેના પછી મેં માડીની ફરીથી માનતા રાખી. તેના પછી માડીને કીધું કે મને શું કહેવાય યુનિવર્સિટીમાં આરએનસીપી સર્ટિફાઈડવાળી એક યુનિવર્સિટી અપાવજો ને એક આરએનસીપી વગરવાળી અપાવજો. તો માડીએ બંને આરએનસીપી વાળી અપાવી. હા, વિદેશમાં. હા, જે જોઈ શું કહેવાય ના થયું, રિજેક્શન આવી ગયું મારું.
અમે કલ્પના છે બસ 150 કિલોમીટર થાય.
કઈ બાજુ આવી તો કહો.
મારી માનો ફેટો કરાવજો મને.
બધા ચાલતા તમે?
આ બધા.
તમે ચાલતા આવ્યા.